તમે જોઈ શકો છો, આપણું ઘી બનીને રેડી થઈ ગયું છે. 15 મિનિટની અંદર જ આપણું ઘી બનીને ફટાફટ રેડી થઈ ગયું છે અને ઘીની ક્વોન્ટિટી પણ તમે જોઈ શકો છો. આ 8 દિવસ ભેગી કરેલી મલાઈનું ઘી છે. તો એકવાર તમે ચોક્કસથી આ રીતે ઘી બનાવવાનું ટ્રાય કરજો. હેલો ફ્રેન્ડ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું મલાઈમાંથી સીધું ઘી. મલાઈમાંથી ઘી સીધું બનાવવાથી ગેસની બચત થાય છે અને સાથે સાથે તેમાંથી નીકળેલા દૂધમાંથી સરસ મજાનું પનીર પણ બનાવી શકાય છે. મારી આ 8 દિવસની ભેગી થયેલ મલાઈ છે અને એમાંથી ઘીની ક્વોન્ટિટી પણ થોડીક વધારે નીકળે છે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો, તમને તમારું આ કામ ખૂબ સરળ થઈ જશે. મલાઈને મેં ઊંડા અને મોટા વાસણમાં કાઢી લીધી છે, કારણ કે ઘી બનતી વખતે એમાં થોડી વાર માટે ઉફાણા વધુ આવે છે, જેથી કરીને ઊંડું વાસણ લેવું અને બીજું ઝેરણીથી વલોવતા પણ ફાવે. આમાં જરૂર મુજબ પાણી એડ કરી દેવું. થોડું ઠંડુ પાણી જ લેવું, જેથી કરીને ફટાફટ માખણ બની જાય. મલાઈને આ રીતે ઝેરણીથી ધીમે ધીમે વલોવી લેવી. મેં અહીં લાકડાની ઝેરણી લીધી છે. તમે બ્લેન્ડરથી ફાવે તો બ્લેન્ડરનો ઉપયોગ પણ કરી શકો છો. તમે જોઈ શકો છો, 5 જ મિનિટમાં આપણું માખણ બનીને ઉપર આવી ગયું છે. મલાઈમાંથી માખણ બહુ ઝડપી બની જાય છે અને ઘી પણ એટલી જ ઝડપથી બની જાય છે, જેથી કરીને ઘી બનાવવાનો કંટાળો બિલકુલ નથી આવતો અને કામ ખૂબ સરળ થઈ જાય છે. આપણું માખણ બનીને રેડી થઈ ગયું છે. હવે માખણને બીજા વાસણમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, મેં બીજા વાસણમાં માખણ કાઢી અને તૈયાર કરી લીધું છે. હવે આ માખણને 2થી 3 પાણીએ ધોઈ લેવાનું છે.
મેં માખણને તે જ વાસણમાં ટ્રાન્સફર કરી લીધું છે, જેથી 3થી 4 પાણી આરામથી ધોઈ શકાય અને આપણું માખણ સ્વચ્છ બની જાય. આવી રીતે પાણી એડ કરીને બરાબર માખણને ધોઈ નાખવાનું છે. તમે જોઈ શકો છો, આ આપણે જ્યારે મલાઈમાંથી માખણ બનાવ્યું ત્યારે જે દૂધ બચ્યું છે, નીકળ્યું છે, એ દૂધ છે. અને આ માખણ ધોઈને જે પહેલી વારનું પાણી છે એને રાખવાનું છે, ફેંકવાનું નથી. આ બંનેને મિક્સ કરીને આપણે તેમાંથી પનીર બનાવીશું. માખણ એ રેડી થઈ ગયું છે. મેં માખણને 3થી 4 પાણી ધોઈ નાખ્યું છે અને હવે તેને ઘી બનાવવા માટે મૂકીશું. ઘી બનાવવા માટે માખણને મેં ગેસ પર મૂકી દીધું છે. આ સમયે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવી, જેથી કરીને વારંવાર ઉફાણો ન આવ્યા કરે. તમે જોઈ શકો છો, આપણું ઘી બની રહ્યું છે અને થોડીક જ વારમાં ઘી બનીને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો, હમણાં ઘી બની રહ્યું છે, તેમાં આવી રીતના ઉફાણો આવશે ત્યારે આવી રીતના હલાવીને ઉફાણાને નીચે બેસાડી દેવાનો છે, જેથી કરીને ઘી ફટાફટ બની જાય. તમે જોઈ શકો છો, આપણું ઘી ધીમે ધીમે ઉપર આવી રહ્યું છે અને ઘી બનાવતી વખતે થોડી થોડી વારે આવી રીતે હલાવતા રહેવું, જેથી કરીને નીચે ચોંટી ન જાય. તમે જોઈ શકો છો, આપણું ઘી બનીને રેડી થઈ ગયું છે. 15 મિનિટની અંદર જ આપણું ઘી બનીને ફટાફટ રેડી થઈ ગયું છે અને ઘીની ક્વોન્ટિટી પણ તમે જોઈ શકો છો. આ 8 દિવસ ભેગી કરેલી મલાઈનું ઘી છે, તો એકવાર તમે ચોક્કસથી આ રીતે ઘી બનાવવાનું ટ્રાય કરજો. આપણું ઘી થોડું ઠંડુ થઈ ગયું છે, હવે એને ગાળી લઈશું. થોડું નીચે દાઝી ગયું છે આ વખતે. તમે જોઈ શકો છો, આમાંથી કીટું પણ બહુ ઓછું નીકળે છે. આ વધેલો કીટોમાંથી પણ એક સરસ મજાની મીઠાઈ બને છે. એનો હું નેક્સ્ટ વિડીયો બનાવીને મૂકીશ.
તમે જોઈ શકો છો, 8 દિવસની ભેગી કરેલી મલાઈમાંથી 500 ગ્રામ જેટલું ઘી નીકળ્યું છે. તો આ રીતે મલાઈમાંથી ડાયરેક્ટ ઘી બનાવવાનું તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો. તેમાં તમને ઘણા બધા બેનિફિટ રહેશે. એક તો ઘી વધારે બનશે અને બીજું ગેસની પણ બચત થશે અને સાથે સાથે પનીર પણ બની જશે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો.